બટાકા હામો ઓટો મારતા હું ને હમણાં ઘણા દાડા થઈ જાય. કોઈ લઈ નહીં ગયું પણ ખાતર વેરવાનું મશીન. એટલે ક્ષેત્ર હામો જાતા હું ઓટો તો મારવો પડે.
વિચારો છું કે વિમલ લાવું છું, વિચારું છું કે ડિફેન્ડર લાવું, પણ મારા બાપના એકી સપનું પૂરું થાય એમ નથી. અને એક તો ડોશીએ મકાઈ વાટવા મેલી દીધા, કઠા તો એવું છે ને મારા. અહીંયા શો પીળાની અલ્યા લીલાની બીવરાવો છો તમે.
હે ઉલા ફરવા દાયરા ગામના બધા ફરવા દાયરા
હવ હે ફોરેન આપણે નહીં જાતા, ફોરેન આપણે જવાનું સપનું જ નહીં.
લે ફરવા દાયરા ફરવા ફરવા ઓય દિલ્હી દિલ્હી ઓય
હે ફરવા દાયરા છે એમ ને? ક્યાં દાયરા છે? દિલ્હી એમ ને? રેડી રેડી આવી ગયો. મારે સપનું છે પણ શું કરવું,
તો જો ને તારે સપનું હોય તો એક આઈડિયા છે.
પચાસ પૈસા પડ્યા છે કઈ આઈડિયા નહીં વાયા અમે.
એટલે આઈડિયા નહીં, આઈડિયા આઈડિયા હા પ્લાન પ્લાન
આઈડિયા પ્લેન એટલે અમારે ચા ખેતરમાં હેડે, આ હેડે તો આ બધું ઉડાડે મારું.
આઈડિયા આઈડિયા આઈડિયા
હે આ આ એમ કોને તાર? બોલો બોલો બોલો.
આઈ આઈ તારે કીધું આપણે ઓલા રાવ તો બહાર ને ઉબેટ ઉબેટ શેતરવા શેતરવા
લાવતો ઉબીટ હે શેતર તો ઘણા છે, એ શું ભૂલા તું એક તો તારો ભાગ રાખવો હોય તો કહું હું
એટલે એને શેતરવા એને બકાબા હે એમ કહું છું.
બકાવા એટલે પછી રીતે લ્યો જાડે જાડે.
હું કર લાવો રેડી.
હવે તો બીડો બકરો ફસાવાનો જ છે હો.
અને આ શું બટાકા મકાઈ વસે બેઠા નેકમાં.
હે બેહું જ પડે આપણે તો, ડુહી મીડિયા બેહું જ પડે ને.
હોય
હારું તો હે એ જ કરે.
ચાલ ડોશીમાં ડોશીમાં સારું લ્યો તાર સા મેલ આવતો ના હોય.
હે હે મિલો એક મારા બેટા સાના લેટવા થઈ ગયા આવા જઈ છે.
હે લીલું રે શેતર લીલા બટાકા હે અંદર બોલે છે મદરા મીઠા મોર રે. માલવીયો તમે એકવાર શેતરમાં બટાકા ખાવા આવજો ધીરે. હું તો જો બટાકા હારા થઈ જ અને જો મેં આવી જો તો ટને ટન બટાકા ભરું, ગાડિયું ગાડિયું વિમાનો વિમાન છોડાવું વિમાન અને બંગલો બનાવું ઘરે તો. અને હે ને પછી તો ગામમાં ઋતબો હશે, રાવતાનો ઋતબો પણ એક બગાડ ના વપડે ને મારા બાપ ના ભિખારી થશે. અને ઓટો મારતો ઓલી બાત લેબડી હમો.
જ્યાં મારા ગામમાં હે ને કોઈ નહીં આમ બટાકા નહીં હોય ને એમાં મારે બટાકા છે ઉએ પાછા. હે એક ટનના એક કરોડ આલો હરા બાબા, કાંઈ વાંધો નહીં તમે તાર આલો રા. હું એમ તો દિલદાર છું હું. એ ગામમાં કોઈ નહીં એવા બટાકા નથી, એવા મારે બટાકા છે. અને બીજાને છે પણ એ તો આમ ઠીકઠાક છે, પણ મારે વધારે છે એવું પાછો. અને બે કરોડ આલશો ટનના? હારું હારું, હા હું હારું. તમે ભાવ વધારો રહો, થોડોક મસ્કો લગાવો. અને કીધું પાછું દવા હવા બધું આમ પરફેક્ટ રાખ્યું છે એવું.
ઓય આ જવા પડે આફ્રિકા જવા પડે હું બટાકા મારો
એ મારા જવા પડે આફ્રિકા આફ્રિકા મારા મારા મારા
કે પસંદ કરો. હા કયો બોલ્યો? ઓ ટોટો આયો બોલ્યો.
મા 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 શું કંઈક બટાકાની વાત કરતો હતો
કાંઈ ના વાત આ ના ચાલે કઈ વાત.
શું?
હે
એટલે હું બધું ઓપલી ગયો છું કે બે બે કરોડમાં ટન
તન
હું ભાઈ બટાકા
બટા કોણે કીધું?
ફોનમાં વાત કરતો તો મને બકાવે છે.
આ ભળી ગયા એમ ને.
હું મારે મારે વેચવાના છે આફ્રિકા,
એ આપણો ઓછું રાખો ને જાતા રહીશ.
પણ વેચવાના છે તું બધું મિલી ચીટ બે કરોડ લેવાના ટનના.
એક વાત કહું, ભાગાલો પડશે વેસાવ તો કરી
હમ શેનો ફરક? એટલે ભાઈબંધ નહીં તું મારો?
ભાઈ બધો તો કઈ ના એમ કઈ કરવાનું હોય, પછી અમારે ઘર ચલાવવાનું હોય કે ના ચલાવવાનું હોય? પછી પોણો ઠોટકો અરે એટલો ના હોય તો મારે બટાકા રેડી આલજો.
પોણા દોઢ ટકો આલીશ. એ એટલો ખરો, એ હારો છે. બે લાખ, બે કરોડે બે લાખ.
હા રેડી રેડી, એ હાજી વાત કરી.
ખાલી બટાકા જ વાય, પેલા બટાકા જ વાય, ખાલી બટાકા મારા બતાવું હેડ, તને ખબર પડે કે બટાકા કેવા હોય.
હે
અરે હેડ હેડ
બટાકા આમ કઈ તમ મળે એમને.
અલ્યા તારી એના કરતા તો હત્તા દઈને મારા બટાકા હારા છે.
અને આ બટાકા બા જાય ની આફ્રિકા બા આફ્રિકામાં મેલે પાછા કેરે.
હારે એ બટાકા છે પાછા તને કીધું.
હે પણ કઈ હાથું છે નહીં હો.
હા એટલે આને મને આગળ નથી આવવા દે હું એ મને એવું લાગે છે. આ રહી તારા બટાકા વેસા બના કે નહીં વેસા બના? તારા કરતા સત્તર દન હારા છે.
ઓલા કીધા એ નથી આલી ને ઓલા.
ત્યાં બે લાખ તો હાલવા છે.
હે હા રેડ તું તાર આલ કીધા
એટલે તારે ચા હાલવાના છે?
એટલે મારે ને શેઠને વાત કરી લાખું પોરે.
હામાં હામાં શેઠને જ વાત કર પેલી. ડિફેન્ડર વન તો પાકી લાગે મારે. પૈસા પૈસા
હાલો
એ કરાય નથી હાલવાના.
લાધોજી બોલ્યો. હુએ કીધું મારે કેન્સલ કરો ને બીજા એ અમારા ગામમાં હારા છે ઉવે બટાકા.
ઓવે
કેટલા બેસવાના?
લા બે કરોડ ટનના, બે કરોડ
હે શાંતિ જાય મસ્કો લગાવી એટલે વધારે હાલે.
એટલે
અને પાછા ને મારે નથી એવા બટાકા છે હું મારા બેટા.
એને કોઈ નહીં આવે એમ.
અને વખણાશે વખણાશે અહીંયા ગુજરાતના હવે બટાકા વખણાશે.
એમ નહીં કે રાવતીને બટાકા નામ
શાંતિ રાખને પણ
આબરૂ કાઢે તને ત્રણ કરોડ સારું કહેવાય.
બાબુ આજે અહીં થોડોક મસ્કો લગાવ તો વધારે હાલવા પડશે.
એટલું ઘણું પાસે ઘણો ઘણો આ ઘણો મસ્કો ના હારો. એ ત્રણ કરોડ રેડી છે.
ત્રણ કરોડ ફાઇનલ કરું
પૌલો બાપુ ના પાડશે. ફાઈન ફાઈન. એટલે અહીંયા હામાં ચેલા હતા પૈસા મિલવાના વાત કરે એટલે હું નખાવું ઉપરા.
છું
હામાં ચેલા મિલવાના હતા?
અત્યારે હા મેં કેટલા મેલવાના?
ઓય કેટલા કે
ત્રણ લાખ.
તો બે લાખ મેલું, ત્રણ લાખ કોઈ ના મિલે.
ત્રણ લાખ મેલવાના. વેસાવ નહીં વેસાવ એટલે આપણે હે
એટલે ત્રણ લાખ તો પણ પણ તારા પાસે ત્રણ લાખ નહીં મારે લગાડવાના.
હે
હા ત્રણ ને ત્રણ સો માં હું પડું તો તને બે ડાલી હતા ત્રણ આલુ હરો.
એ તો ભલે હાલવાના હાલવા પડે. હે
આલ્યા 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 ત્રણ ને ત્રણ સો આલ્યા.
ચોરે હારો હારો મેલાવો પછી તમને
એ તો હામાં જ મેલવાના. તન તો સુલા મેલા આગળ નહીં હાલવાના. હુંય
આ હારો હે એ હા એવો ગાડિયાલ
લે છોકરાને ફોન કરો, પૈસા મેળવરાવું.
ફોન નથી રાખતી તો બટાકા વાયા છે ભંગાર.
તને શી ખબર પડશે હામાં પહોંચશે એમ?
એ એ તો મને ખબર પડી.
નંબર ચેનો હાલવાનો?
નંબર ઈ અમારે આફ્રિકા વાળા હે કાળા મહીશ.
નંબર બોલ દો.
ઓ
હેલો સીધા આ લાધો લાધોબા નંબર બોલે, પૈસા ત્રણ કરોડ ત્રણ લાખ નાખ દે એટલે ભલી રહ્યા તાર વિવાહ કરવાના.
છે તો સવાણો
તારા વિવાહ તો તારે ધૂમધામથી કરીશ, ટેન્શન ના લેતો તું. ત્રણ લાખ શું તને હે ત્રણ કરોડમાં વિવાહ કરવાના છે.
બંધારો કર્યો છે, બંધારો.
એ તો ભલી કર્યો હોય તું ભી કર.
નંબર લાખવાનો અમે
નંબર એને બોલ એટલે એ કરે.
સારું ને,
વોટ્સઅપ નાશ પરો,
મને યાદ છે એમ તો વોટ્સઅપમાં લાખો. હા લાખો લ્યા ક્યાં થયા?
એમાં પૈસા નાખ
એટલે પણ તું એક તો શું માથ પર તું હેડે છે?
નાખશે હમણાં મારો છોકરો. આ ફોનમાં આવશે ને તાર મેસેજ.
ના આ ફોનમાં આવશે.
હારું તો તાર દાઉ જા હવે. ચાર બટાકા વાળા લેવા વિમન લઈને આવશે ને? આમ તો વિમન લઈને આવશે.
હે વિમાન હેલિકોપ્ટર લઈ જશે, હેલિકોપ્ટર.
હા, ના ના હોય પાંચ ટનના ત્રણ કરોડ એટલે કે પંદર કરોડ. કરોડપતિ ગમો કોઈ ના ગમા દઉં.
મને તો આ ગમે જ.
હારું લેવા હું જઉં, તારે તારું મારે કઈ કામ નથી.
પંદર કરોડ નો દોડડો લઈને બેઠા, કઈ મળવાનું નથી કઈ.